નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંજલપુર ખાતે આવેલા શ્રી લક્ષ્મીનારાયણ મંદિર ખાતે છેલ્લા 34 વર્ષથી થતા તુલસી વિવાહનો કાર્યક્રમ યોજાયો. શહેરના માંજલપુર ખાતે નારાયણ આચાર્ય સેવા મંડળ સાર્વજનિક ધર્માદાર ટ્રસ્ટ સંચાલિત શ્રી લક્ષ્મીનારાયણ મંદિર આવેલું છે. મંદિરમાં છેલ્લા 34 વર્ષોથી તુલસી વિવાહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ તુલસી વિવાહનો ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં ભગવાનની પાલખી સાથેના વરઘોડાની મંદિર પરિસરના ફરતે ચાર પરિક્રમા યોજાઈ, જેમાં વાદ્ય, લગ્ન ગીત, ભજન સાથે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ ભગવાનના તુલસી વિવાહ સંપન્ન થયા. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટી કમલેશ પટેલના જણાવ્યા અનુસાર હાલમાં શ્રી લક્ષ્મીનારાયણ મંદિરનો બંસીપાળ પથ્થરમાંથી નવીનીકરણ તથા જીર્ણોદ્ધારની કામગીરી પણ કરવામાં આવી.
નારાયણ પંડિત શ્રી 1008 નારાયણ આચાર્ય સેવા મંડળ સાર્વજનિક ધર્માદાય ટ્રસ્ટ સંચાલિત શ્રી લક્ષ્મીનારાયણ મંદિર માંજલપુર ખાતે છેલ્લા 34 વર્ષથી ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે અને ભગવાન શ્રીનો વરઘોડો પાલખીમાં જે મંદિર પરિસરમાં ચાર પ્રદક્ષિણા કરી ત્યારબાદ ભગવાનનું તુલસી વિવાહ તુલસી માતા સાથે તુલસી વિવાહ સંપન્ન કરવામાં આવે છે. સાથે સાથે અત્યારે લક્ષ્મીનારાયણ મંદિરનું બંસીપાળ પથ્થરમાંથી નવનિર્માણ તથા જીર્ણોદ્ધારનું કામ પણ આરંભ કરવામાં આવેલું છે. જય શ્રીમન્નારાયણ. તુલસી વિવાહ છેલ્લા 34 વર્ષથી થઈ રહ્યા છે અને છેલ્લા 10 વર્ષથી પાછળ લોનની અંદર અમે લોકો આ તુલસી વિવાહનું આયોજન કરી રહ્યા છે. કમલેશ પટેલ, પ્રમુખ, લક્ષ્મીનારાયણ મંદિર.